આપણે જે ગિજુભાઈએ બાળ કેળવણી માટે પ્રયોજેલા જે સાધનો છે એનો ઉપયોગ બાળકો સાથે કેવી રીતે કરવાનો છે એ ખરેખર એક પ્રકારના પાઠ ગણો તો પાઠ છે, નિદર્શન ગણો તો નિદર્શન છે. એની એક ચોક્કસ પદ્ધતિ પણ છે જેમાં આપણે એ જોવા જઈ રહ્યા છીએ. એ પહેલાં હું થોડી પૂર્વભૂમિકારૂપ વાત આપને કરી દઉં કે સૌપ્રથમ થોડી પૂર્વ તૈયારી કરી અને શિક્ષક બેઠા હોય છે. અહીં મોટાભાગની પ્રવૃત્તિ એવી છે જે વ્યક્તિગત શિક્ષણ આપી રહી છે. એમાં બે કે બેથી વધારે બાળકને લઈને પણ કામ થઈ શકતું હોય છે, પણ એ જ્યારે કામ કરે છે ત્યારે શિક્ષક સૌપ્રથમ એ સાધન છે એની ગોઠવણી કરી રાખે છે. એની સાથે આનુષંગિક જે બીજી વિશેષ રમતો હોય કે વિશેષ એને માહિતી આપવાના જે સાધનો છે એ પણ બાજુમાં ગોઠવી રાખે છે. ત્યારબાદ બાળકને લઈ આવી એને બેઠક વ્યવસ્થામાં એને બાળકને ગોઠવે છે, બેસાડે છે. પછી બાળક સાથે પૂર્વ વાતચીત કરે છે. પૂર્વ વાતચીતના પગથિયાનો એક હેતુ એવો છે કે બાળક સાથે એક નાતો બંધાય, બાળક શિક્ષક સાથે વાત કરતું થાય, જવાબ આપતું થાય, પ્રશ્નોત્તરી થઈ શકે અને બાળકને કાંઈ મુશ્કેલી હોય તો પણ એ પૂછી શકે. એટલે એક ફેમિલિયર એટમોસ્ફિયર છે એ ડેવલપ અહીંયા કરવા માટે પૂર્વ વાતચીત થાય છે. સાથે સાથે બાળક કેટલું જાણે છે, આપણે જે શીખવવા માગીએ છીએ એ બાળક જ્યાંથી અટકે છે ત્યાંથી આગળ શીખવી શકાય એટલા માટે પૂર્વ જ્ઞાનની ચકાસણી કરવા માટે પણ બાળક સાથે વાતચીત કરવામાં આવે છે. અહીં શિક્ષક પોતાનો પરિચય પણ આપે છે અને બાળકને નામ પૂછી અને એમનો પરિચય પણ લે છે. પૂર્વ વાતચીતની આ વાત પૂરી થાય એટલે તુરંત શિક્ષક છે એ સાધન છે એ બાળકને બતાવે છે. સાધન પર કેવી રીતે કામ કરવાનું છે એ સૌપ્રથમ શિક્ષક કરી બતાવે છે અને ત્યારબાદ જ્યાં પણ ત્રિપદ પદ્ધતિનો ઉપયોગ જરૂરી હોય ત્યાં ત્રિપદ પદ્ધતિની મદદથી જ્ઞાનને વધારે મજબૂત અને જે શિક્ષણની પ્રક્રિયા છે એને વધારે અસરકારક બનાવવાનો પ્રયાસ થાય છે. ત્યાર પછી જે મુખ્ય કામ આવે છે, જેમાં બાળકનું કામ આવે છે, શિક્ષકે જે શીખવું છે તે બાળક એ કામ કરી બતાવે છે. સાધનને આનુષંગિક કેટલીક વિશેષ રમતો એ પછીના પગથિયાની અંદર આવે છે અને છેલ્લે એ આખા કામનું સમાપન પણ બાળક પાસે કરાવે છે.